તો આ તરફ અમદાવાદ વસ્ત્રાપુર વિસ્તારમાં ગેસ ગળતરની ઘટના ઘટી, જેમાં એક વ્યક્તિનું કરુણ મોત નીપજ્યું છે. વસ્ત્રાપુરમાં સુભાષ પાર્ક પાસે ગેસ ગળતરમાં એકનું મોત નીપજ્યું. ગટર લાઇન સાફ કરતા ગેસ ગળતરથી નીપજ્યું મોત. વસ્ત્રાપુર પોલીસે સ્થળ ઉપર પહોંચી તપાસ હાથ ધરી છે. તો જે રીતે અમદાવાદ વસ્ત્રાપુર વિસ્તારની આ ઘટના છે અને ગેસ ગળતરથી એક વ્યક્તિનું કરુણ મોત નીપજ્યું છે. વસ્ત્રાપુરમાં સુભાષ પાર્ક પાસે ગેસ ગળતરમાં એકનું મોત નીપજ્યું. ગટર લાઇન સાફ કરતા ગેસ ગળતરની ઘટના ઘટી હતી ને જેમાં એક શ્રમિકનું મૃત્યુ નીપજ્યું છે. વસ્ત્રાપુર પોલીસે સ્થળ ઉપર પહોંચ્યા હતા અને વધુ તપાસ છે તે હાથ ધરાઈ હતી. તો ગટર લાઇન સાફ કરતા આ ઘટના ઘટી છે અને લાલા પટેલ નામના વ્યક્તિનું કરુણ મોત નીપજ્યું હોય તેવા સમાચાર મળી રહ્યા છે. વસ્ત્રાપુર પોલીસે સ્થળ ઉપર જઈને તપાસ હાથ ધરી છે. વધુ એકવાર ગેસ ગળતરની ઘટના છે તે ઘટી છે. અવારનવાર શ્રમિક પણ જે હોય છે તે ગટરની અંદર ઉતરીને જે રીતે ગટર સાફ કરવા માટે પણ જતા હોય છે, જે બ્લોકેજ હોય છે તેને દૂર કરવા માટે પણ જતા હોય છે. પરંતુ કહેવત છે ને કે દુનિયા ચાંદ ઉપર પહોંચી ગઈ છે, તેમ છતાં પણ શ્રમિકે તો ગટરમાં જ ઉતરવું પડે છે ગટર સાફ કરવા માટે.